નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
હોન્ડા સિટીના ચાલકે ફૂલ સ્પીડમાં રિંગ રોડની સાઈડમાં બેઠેલા સાત લોકોને ઉડાડ્યા. પિતા પુત્ર સહિત ત્રણના મોત, સગર્ભા ગંભીર અને ત્રણને ઈજાઓ પહોંચી. સુરતમાં મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યા હતા અને પાંચને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. એમાંથી બેની હાલત ગંભીર છે. એમાં એક તો સગર્ભા છે. તેમજ કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાઈ હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. મદાર માર્કેટમાં પાલિકાના અધિકારીઓ સાથે વેપારીઓનું શાબ્દિક ઘર્ષણ, પાંત્રીસ દુકાનો સીલ કરાઈ. રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકાની ડ્રાઈવમાં પાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ પાણીગેટના મદાર માર્કેટને સીલ કરવા પહોંચ્યા હતા. ફાયર એનઓસી અને બીયુ સર્ટી ન હોવાથી કાર્યવાહી કરતા વેપારીઓએ વિરોધ કર્યો હતો. જોકે અંતે ટીમે પાંત્રીસ દુકાનોને સીલ કરી હતી. મહેસાણાના રાધનપુર રોડ પર મારુતિનગર સોસાયટીમાં ભાડે રહેતા ત્રેવીસ વર્ષીય યુવકે આપઘાત કર્યો. મહેસાણા શહેરના રાધનપુર રોડ પર આવેલા મારુતિનગર સોસાયટીમાં ત્રેવીસ વર્ષીય યુવકે આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. યુવકે રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર કેસમાં મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સુરતથી ડીસાની બસમાં સાથે મુસાફરી કરતા ગઠિયાએ કોલ્ડ ડ્રિંક પીવડાવતા હીરાનો કારીગર બેભાન, દાગીના સહિત બે પોઈન્ટ પાંસઠ લાખની મત્તા લઈ ફરાર. સુરતથી ડીસાની બસમાં બેસી વતનમાં યોજાનાર ધજા મહોત્સવમાં જવા નીકળેલા હીરા એસોર્ટમેન્ટનું કામ કરતા કારીગરને મુસાફરના સ્વાગમાં બેઠેલા ગઠિયાએ અડાલજ બસ સ્ટેન્ડ આવતા કોલ્ડ ડ્રિંક પીવડાવ્યું હતું, જે બાદ બેભાન થઈ ગયેલા હીરાના કારીગરની ડીસાની હોસ્પિટલમાં આંખ ખુલી હતી. ત્યારે માલુમ પડ્યું હતું કે બસમાં સાથે મુસાફરી કરતો ગઠિયો બેભાન અવસ્થાનો લાભ ઉઠાવી દાગીના, મોબાઈલ તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા બે પોઈન્ટ પાંસઠ લાખની મત્તા કાઢી લઈ ફરાર થઈ ગયો છે. આ અંગે અડાલજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.